ગુજરાત વિધાનસભા, આ ગુજરાત વિધાનસભામાં જે આપણા રાજ્યના, આપણા મત વિસ્તારના પ્રતિનિધિઓને આપણે ચૂંટીને મોકલવી છીએ, એમને સોગંદ પૂછો કે તમે આ રાજ્યના પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ લાવવા તમે શું કર્યું? દોઢ દોઢ લાખ રૂપિયા પગાર લે, ટ્રાવેલ લે, ભથ્થા લે, વિદેશ પ્રવાસ કરે, પરંતુ મતદારોને, ખેડૂતોને કદાપી ઉત્પાદનના પૂરા ભાવ ન મળે, રાજ્યના બેરોજગાર યુવાનોને કાયમી રોજગાર ન મળે, ગરીબોને રહેવા માટે ઘર ન મળે. કહેવાતી આ લોકશાહીમાં લોકોનું રાજ, લોકોથી ચાલતું રાજ અને લોકો માટેનું રાજ, એના બદલે માત્ર ને માત્ર આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને ઉચ્ચ અધિકારીઓ આ દેશની ધરતીના આર્થિક સંસાધનો જે લૂંટાઈ રહ્યા છે એના સામે મતદારે જાગૃત થવાનું કહેવું છે. અને ભારતીય સંવિધાનિક બંધારણે આપેલી સેવાઓને સગવડતાઓ મેળવવા માટે હવે મતદારો જાગૃત થવું પડશે અને કહેવું પડશે, ચોરો હવે તો ભારત છોડો, એ અવાજ આપણે ઊભો ઉઠાવવો પડશે. જય હિન્દ, જય ભારત.
क्या बात है, क्या बात है।